આપણે આવ્યા છીએ ગઢેશીમાના મંદિરે.
ટ્યુશનમાં હતો આગળ.
ભાઈ ગઢવીભાઈ નો પ્રોગ્રામ છે.
વાત થઈ ગઈ.
બે શબ્દ કહે, તમે કાંઈ કહેવા માંગો છો કઈ?
આજે ભાઈઓ અને દોસ્તારો અને સ્ટાફ મિત્ર પાર્ટીનું આયોજન થયું.
હા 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 આ ભાઈ, આ એક બર્થડે બોય છે લગધીરભાઈ, અને બીજા ભાઈ અહીંયા છે.
હમ
હા, આ ભાઈ
રીંગણાનો ઓળો ખાવા આવી જજો બધાય ભાઈ.
હા રીંગણાનો ઓળો છે ભાઈ તરફથી, આ ભાઈ તરફથી અને આ ભાઈ તરફથી.
લાકડી તો ધ્યાન લઈ.
આ બંને ભાઈ સ્ટાફમાં જ છે આપણે, કો સ્ટાફ.
વાહ,
અત્યારે તમે જોઈ શકો છો હાર્દિકભાઈ.
હા હરીશભાઈ ઉપર ઉપર જોજો થોડુંક, આમ પબ્લિક જોવે તમે યાર કારીગરને.
હાર્દિક તું દે મેં આ લાકડીમાં.
હા છે આપણે હરીભાઈ.
રમેશભાઈ, હા રમેશભાઈ આપણે હરી હરીભાઈ તમારે કઈ કેવું છે ભાઈ?
હરીભાઈ બે શબ્દો કે.
નહીં નહીં નહીં, આવો ઓળો ખાવા.
ઓળો ખાવા. અને આપણે જે રસોઈ રસોઈયા જે જે કારીગર જે ઓળાના મેન પ્રખ્યાત છે આપણે ઓખાની અંદર, એનો આપણે મુલાકાત કરીશું.
કારીગર લાલુ.
આપણે લાલભાઈ ખીચડી ઓસામણ સારી બનાવે છે.
સમયમાં નામ છે ઓખામાં.
હા, ખીચડી ઓસામણમાં આમ છે.
લાકડી ચલા લે હું મેં તું લે કબેલા લાવ.
હા, આપણે બાપુ છે અહીંયા ગઢેશી માના મંદિરે આપણે પ્રોગ્રામ છે ત્યાંના મહંત.
લાકડી નહીં યાર.
હા,
નથી મફતમાં મળતા.
તમારે હાર્દિકભાઈ બે શબ્દ તમે એક પંક્તિ કાંઈક કહી દો આપણે.
અમારે આ બાપુ છે ગઢેચીના, કહેવાય કે નથી મફતમાં મળતા, એનાથી મોંઘા મૂલ ચુકવવા પડતા.
હા,
દુનિયામાં સંતોને સંતપણા ક્યાંય નથી મફતમાં મળતા. એવી એમની સાધના.
વાહ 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 ભાઈ ભાઈ ભાઈ.
હા, ક્યાં હતા હાર્દિકભાઈ તમે?
હજી બે શબ્દ.
હા,
હા, તાણે આ યાદી રાખવી જોઈએ.
ઓળા વગર લઈ જાય.
તૈયારી શરૂ જ છે, ફૂલ જોરમાં ચાલે છે. ઓળા બનાવવાનો છે આજે. હવે શિયાળાની શરૂઆત થઈ રહી છે, એમાં પેલો જ પ્રોગ્રામ આપણે ઓળાનો રાખેલ છે ગઢેશી માના મંદિરે. જે લોકેશન ખૂબ સરસ છે, આ મંદિર છે અહીંયા. ભક્તિભાઈ જાગી છે ભાઈ.
તમે
જો ભાઈ તીખું મીડિયમ હો મારો,
ના ના, ઈ કે ઈ ધ્યાન નહીં રાખતા, ખાવાનું હોય, મજા લેવાની હોય. હા,
તીખું મીડિયમ મારો ભાઈ, નકર વધી જાય તો ઉપાધિ.
<laughs> કાંઈ ન થાય, તમે મોજ કરો ને.
તમે ખીચડી વસ્તુ મને નથી વાત હોય નહીં જરૂર.
થોડુંક
મારી વાત સાંભળો, મીડિયમ રાખજો તીખું બહુ.
અરે હું ખરું ને, તમે હોય નહીં એટલે તમને ખબર નથી પડતી.
હાલો.
અને મીઠું વધારે. ના, મીઠું તમ તાર નહીં હોય તો હાલ. મીઠું એટલે એમાં પછી શું તમે ખાંડ બાંડ નાખો? નમક નમક વધારે.
ના ના, નમક.
મસાલો.
તમે જોઈ શકો છો
ઓળો આપણે તૈયાર થાય છે.
ઓખાના સ્પેશિયલ.
ઓખાના સ્પેશિયલ લાલભાઈ અમારે ઓખા બન ઓળો બનાવે અને ખીચડી ઓસામણના પણ સારા કારીગર છે.
તમે જોઈ શકો, તમે જોઈ શકો
આ જોઈ શકો છો તમે,
જોઈ શકો છો તમે. હા
તમારો નંબર આપી દો, નંબર આપી દો લાલભાઈ તમારો.
આ જોઈ શકો છો તમે સરસ મજાનો
હા, જોઈ શકો છો ઓળો અત્યારે બની રહ્યો છે. આપણે દેશી ચૂલો અને લાકડા ઉપર જ બનાવવાનું છે. આપણે ગેસનો ઉપયોગ કરવાનો નથી. મિત્રોનું કેવું છે કે આપણે લાકડા અને ચૂલામાં જ તે ઓળો બનાવીએ એમ.
યુટ્યુબ વાલે હૈ ये.
મહારાજ મહારાજ મહારાજને લીજો તમે ખાસ.
મહારાજ ને લ્યો. નારાયણ.
નારાયણ નારાયણ નમો નારાયણ.
નમો નારાયણ, નમો નારાયણ. ઓખા કોટની જાની માની હસ્તી એમ તો કયો ભાઈ.
હમ ઓખા કોટની જાની માની હસ્તી. આમાં પાછું ઓલું કેમાં હે ખાય.
ધીમે ધીમે કલર આવવા માંડ્યો છે હવે ઓળાનો. સારો કલર આવ્યો હો, લાલ લાલ આવ્યો કલર.
ડીશ હતી બરોબર. નહીં નહીં, દરેક ગ્લાસ
પ્રખ્યાત મેહુલભાઈ ઓળાના કારીગર, ઓળા ઓળાના માણીગર.
ગ્લાસ હતા ને
અત્યારે એની દેખરેખ અંદર શું નામ ભાઈનું?
દહીં.
લાલભાઈ
લાલભાઈ અત્યારે ઓળો બનાવી રહ્યા છે. જોરદાર ઓળાનું યહાં પે મુજાહિરા ઓર યા સરસ મજાનો ઓળો.
પણ ઈ ઓલો કહે છે કે કિશન કે મને ફોન કર ને, કે તમે વાત કરી લ્યો ને. ઈ એમ કે દહીં ને ગોરવું ને ઈ કેમ સેટિંગ કરવું એમ કે મને.
ઉતારવું.
થઈ ગયો.
હા.
નવરાને ફોન કરવો હે? હે, નાખો હોય તો.
ગોરો ગોરો.
તમારે એવું જ છે.
આ ચાલુ છે ને?
અહીંયા દઈ દે ને, હું જરાક મોડો આવીશ. આજે ભૂલાઈ ગયું. તમે અહીંયા દઈ દે ને. એમાં હું આજ દસમા ને ઓલી ગોરી લાલભાઈ ગાડી લઈ આવ્યો ફ્રીજ
વાહ ગાગિયા સરકાર વાહ, હે સન્માન કેવું પામશો રવિ, મૃત્યુ પછી જો આ ખુદને ગુજરી જવું પડશે.
એકલા શેકવા માટે ગાડી
હે વાહ ભાઈ વાહ.
પણ આ જાણે.
માળી હું તમારી ખાતર. વાહ ગઢવી વાહ.
ભાઈ ભાઈ, આ માલધારી જોઈ, માલધારી સિવાય આવા જ.
આપણે નાની દુનિયામાં મોટું નામ એવો ભાઈ ઓખાના
એ હાલો હરિહર.
વાહ ભાઈ ભાઈ, બે
બે શબ્દ બોલશે આપણે.
આપણે કઈ આપણે
ફોકસ કરો કઈ.
ગઢવી કઈક
કઈ બોલવાનું થતું જ નથી, આવડે નહીં.
આપણે ઓળો ખાવાનું થાય છે.
આનાથી મોજ વિશેષ નહીં હોય ને. ઓળો ફરજિયાત જલ્દી.
હાલો મૂકી દો ભાઈ.
ફૂલ નહીં તો ફૂલ ની પાકડી.
એ હાલો ભાઈ, ચાલુ કરો, હાલો.
વાહ ભાઈ વાહ.
હરિહર.